જય માતાજી મિત્રો. મિત્રો, મજામાં હશો? મિત્રો, હું મારી જ્યાં જન્મભૂમિ ચૂડીઓ થરપારકર, એની બાજુમાં જ એક ગામ બેરાણો. ચાર ગામ બાજુ બાજુમાં હતા, ચૂડીઓ, બેરાણો, વડ ભોદેસર ને વોળાવો. હવે બેરાણો ગામ એક રીતે પ્રખ્યાત હતો. આંબો ઉहाँ બેરાણો, બેરાણામાં સોઢા, એમાં એક આંબાજી થઈ ગયા. હવે કહેવત એમ પડી છે કે આંબો ત્યાં બેરાણો. એટલે આંબોજી ઘોડા ઉપર ચડી અને નીકળ્યા. એટલે ગઢડા ગામની બાજુમાં ભારોજી ભંગડ એક મહાત્મા, એણે આંબાજીની ઘોડીને રોકી અને કહ્યું કે આંબાજી, 50 રૂપિયા લાવ, મારે જરૂર છે. હવે આંબાજી પાસે એ વખતે, સમજી લો ને, આજથી 150-200 વર્ષ પહેલાં આંબાજી પાસે એટલા પૈસા હતા નહીં. અને કહ્યું કે મહાત્મા, ભારોજી ભંગડ આમ જન્મે કવિરાજ હતા, પછી સંન્યાસી બન્યા. એટલે કહ્યું, મહાત્મા, મને રજા આપો, હું બેરાણા જઈ અને તમને 50 રૂપિયા મોકલી દઉં. તો કે ના, જ્યાં આંબો ત્યાં બેરાણો, જ્યાં તું હોય ત્યાં બેરાણો હોય જ, 50 રૂપિયા લાવ. અને એ આંબોજી ચડી ઘોડી એમનામ રોકાઈ ગયા. સમાચાર મોકલ્યો, કારભારી 50 રૂપિયા લઈને આવ્યો. ભારાજી ભંગડને રૂપિયા આપવામાં આવ્યા. એટલે આંબો અહીંયા બેરાણો. એ આંબાજીના પરિવારમાં ત્રીજી ચોથી પેઢીએ એક ખેતોજી બેરાણીઓ થઈ ગયા સાહેબ. ખેતોજી મહાપરાક્રમી હતા અને કોઈ અવગુણ હશે એ આપણને ખ્યાલ નથી, પણ ખેતાજીનો એક કિસ્સો એ સાંભળો, મને બહુ આનંદ આવે. ખેતોજી ઘોડી ઉપર ચડી અને અમરકોટ બાજુથી કે સિંધ બાજુથી પોતાના પારકરના ગામ બેરાણો આવતા હતા. હવે યોગાનું યોગ, આ વિધર્મીઓએ ગાયને એ દિવસે એના પગ બાંધી ચારે અને એને તમે એ મુસ્લિમ એની ભાષામાં હલાલ કે જે કે જીબા કે જે કરતા હોય એ કરવાની તૈયારી કરતા હતા. ગાય ભાંભરડા નાખતી હતી અને ભર્યો અને ખેતોજી બેરાણીઓ ઘોડી માથે ચડીને બાજુમાંથી નીકળ્યા આ ગાયની રાડ સાંભળીને સાહેબ એટલે ખેંચી તલવાર અને કર્યો પડકારો. આ વિધર્મીઓ 5-7 જણા કે 4-5 જે હતા ભાગી ગયા. એ ગાયના પગના બંધ કાપ્યા અને સાહેબ એ ગાય ખેતાજી બેરાણીયાની ઘોડીની પાછળ પાછળ છેક ત્યાંથી બેરાણા સુધી આવેલી. અને આ કિસ્સો કચ્છમાં રહેતા 1971 જે પાકિસ્તાનથી આવ્યા છે એમાં ઘણા માણસોને ખ્યાલ હશે. એટલે એ ખેતોજી બેરાણીઓ આવો મહાપરાક્રમી હતો. એ આંબાજીની પેઢીમાં થઈ ગયો. કહેવાય છે કે આંબો ત્યાં બેરાણો અને એ આંબાજીના પરિવારમાં ખેતાજી બેરાણીયા થઈ ગયા. તો જય માતાજી.